મહેસાણાના કડી-દેત્રોજ રોડ પર બચાસર નર્મદા કેનાલ પર બનેલો બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળ્યો છે. બ્રિજની સ્થિતિને જોતા વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. બ્રિજના સ્પાનમાં તિરાડો પડતા આ બ્રિજ જોખમી બન્યો છે. બંને તરફ બેરિકેડ્સ લગાવી અને બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. વાહનોને અવરજવર માટે 3 કિલોમીટરનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. સમારકામ ચાલશે ત્યાં સુધી બ્રિજ બંધ રાખવામાં આવશે.
હાલ કડી-દેત્રોજ જે સ્ટેટ હાઈવે છે એના પર જે નર્મદા મુખ્ય નહેર પર બ્રિજ બન્યો છે એમાં બીજા સ્પાનમાં પહેલા ગટરમાં થોડું ડેમેજ થયેલ છે, જેના સાવચેતીના ભાગરૂપે એક કામ રિપેરિંગનું ચાલુ કરવામાં આવ્યું છે અને 2થી 2 મહિના સુધીમાં આ બ્રિજનું કામ રિપેર થઈ જવાની અમારી ગણતરી છે. એટલે હાલ સાવચેતીના ભાગરૂપે જે કડીથી અને દેત્રોજથી આવવાવાળા જે વાહનો છે એમને કેનાલના રોડ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. હાલ જે કડીથી આવે છે દેત્રોજને, એમને આ સાઈડ એક ને એક 1.5થી 2.75, 1.5થી 1.75 કિલોમીટરનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.
છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન નેશનલ હાઈવે 56નો સિહોદ પાસેનો